દશેરાના ટાણાને હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે, તેને લઈ આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ત્યારે કેટલીક જગ્યાએ તહેવારોને ટાણે મિલાવટવાળી ચીજવસ્તુઓ પણ બજારમાં ઉપલબ્ધ જોવા મળતી હોય છે. કેટલાક લોકોમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગે હવે લાલ આંખ કરી છે અને ગુણવત્તાયુક્ત વસ્તુઓ રાખનાર દુકાનો સામે તવાઈ બોલાવી છે. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દશેરાના પવિત્ર તહેવારો પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ 4 સ્થળો પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલાક આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા અને જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સેમ્પલોને કાચની બરણીઓમાં સીલ મારવામાં આવ્યા હતા. લેબોરેટરી રિપોર્ટ બાદ થશે કાર્યવાહી. કાર્યવાહી ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોને વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ સેમ્પલોને રિપોર્ટ લગભગ 15 દિવસ બાદ આવશે. તો શું કહી રહ્યા છે ફૂડ સેફ્ટી વિભાગના અધિકારી, સાંભળો તેમને.
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ રીતે તહેવાર આવી રહ્યા છે અને કઈ રીતે કેટલી ટીમ બની અને સેમ્પલ લેવાની કામગીરી?
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણનું ઉત્પાદન કરી વેચાણ કરતી સંસ્થાઓની આજરોજ તપાસ કરી બધા સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી વગેરેના નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે અને
સર, આનો રિપોર્ટ ક્યારે આવશે?
જેનો રિપોર્ટ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આનો રિપોર્ટ કાયદા મુજબ 14 દિવસ હોય છે, પણ જલ્દી મેળવવા માટે પ્રાયોરિટી આપવામાં આવશે અને રિપોર્ટ અંગે જે આવે તે પ્રમાણે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
આમાં કસૂરવારના કેટલા, કઈ રીતની સજા હોય?
જે રીતનું હોય તે ફૂડ સબ સ્ટાન્ડર્ડ હોય, અનસેફ હોય, જે રીતના હોય તે પ્રમાણે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવે.
વાત કરીએ તો આમાં કયા પ્રકારના મિશ્રણો કરી શકાય?
આ લોકોની અંદર કયું બેસન કયું તેલમાં બનાવે છે, કયું ઘીમાં બનાવે છે, કઈ રીતના એ લોકો યુઝ કરે છે ખાદ્ય પદાર્થ, તે મુજબ તપાસ કરવામાં આવે.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે જણાવ્યું છે કે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ વેપારી ફૂડ એજ્યુકેટિંગ એક્ટનું ઉલ્લંઘન કરતા કે ગુણવત્તામાં ભેળસેળ કરતા જણાશે તો તેવા કસૂરવારને વેપારીઓ સામે કાયદાકીય કાર્યવાહીની તૈયારીઓ દર્શાવવામાં આવી છે. તહેવારમાં નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી મળે તે હેતુથી પાલિકાએ આ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે. આવા જ નવા વિડીયો જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે. અમારી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.